નમસ્કાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓના આજે મતદાનનો દિવસ અને જે કોઈએ પ્રેમ, સમર્થન અને લાગણી અમારા congress પક્ષના ઉમેદવારો માટે અમારા પ્રચાર દરમિયાન જે વહાલા ગુજરાતીઓએ પ્રેમ આપ્યો છે એ માટે સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીમાં ચૂંટણી એક પવિત્ર પર્વ છે. ભારતીય જનતા પાર્ટીએ અનેક પ્રકારના જે લોકશાહીમાં માન્ય નથી એવા હથગંડાઓ કર્યા. મતદારનો મત દેવાનો અધિકાર છીનવી લેવાય એ રીતના ગુંડાઓ દ્વારા પૈસાના કોથળાઓ ખર્ચીને ધાક, ધમકી, લાલચથી બિનહરીફ કરાવવાના પ્રયત્નો કર્યા. હું સલામ કરીશ મારા congressના એ કાર્યકર્તા મિત્રોને, આગેવાનોને અને ઉમેદવારોને કે અનેક ધાક, ધમકી, લાલચ, સત્તાનો દુરુપયોગ, આ બધાની વચ્ચે મોટા ભાગની સીટો પર congressના પંજાના નિશાન પર અમારા ઉમેદવારો લડ્યા છે. એમને અભિનંદન આપું છું. હું આશા રાખું છું કે મારા વહાલા ગુજરાતીઓ, લોકશાહી જીવંત રહે ગુજરાતમાં અને એટલા માટે આવતા દિવસોમાં જે લોકશાહીથી વિરુદ્ધના પરિબળો કામ કરે છે એને સબક જરૂર શીખવાડશે. સૌ વાલા ગુજરાતીઓ માટે હૃદયપૂર્વકની શુભકામનાઓ અને અમને સમર્થન આપનાર સૌ સુજ્ઞજનોનો હૃદયપૂર્વક આભાર માનું છું.